તમારા પાડો નથી, આ ડોશીનો ફોટો પાડીને અમદાવાદ મેલવાનો છે. એટલે ખબર પડે ને કે ડોશીને ચેટલું પાણી આવ્યું. ડોશી પાણી આવતી ઘર ને બધું, એટલે પવન ખબર પડે કે તું ચેટલે પાણી આવ્યું તું. એને ખબર પડે ને કે આપણા ઘર લગતે આટલે પાણી હતું.
બધાને પાડો. પાણી છોકરો લઈને ફરા છે ડાયરે આમ કેમ ક્યાં દાયા બધાને. અહીં બધાને પાડો તમ તાર. ભાઈ આ ઘરાને પાડો, બાજા ભાઈ આવે ખબર પડે.
એ ડોશી ઊભી રે, ઊભી રે, એ ડોશી ઊભી રે. લેજી તું તો પકડી રાખજે, હું ડોશીને બહુ પકડી રાખું. પવન એમ થાય ડોશી તણી જાતી પકડી રાખ. ડોશીને પકડી રાખી છે અમૃતભાઈએ અમદાવાદ જોયેલું એટલે. એ ડોશી તણી જાતી હતી પાણીમાં.
એમ થોડા ડૂબવા માંડો.
આ અમદાવાદ વિડીયો જાય છે પાણી.
આટલી તો ડૂબી ગઈ, પછી એટલી ડૂબી જવું.